નિવૃત્તિ જીવનનો અંત નથી, પરંતુ એક નવી શરૂઆત છે. વર્ષોની મહેનત, અનુભવ અને સમજણ સાથે મળેલી નિવૃત્તિ સમાજ માટે અમૂલ્ય ભેટ બની શકે છે. જે અનુભવો આપણે જીવનભર કમાયા છે તે માત્ર વ્યક્તિગત ના રાખવા જોઈએ. નિવૃત્તિ પછીનો સમય વિચાર, માર્ગદર્શન અને સેવા માટે શ્રેષ્ઠ અવસર બની શકે છે. સમાજને સાચી દિશા આપનારા ઘણા અનુભવી લોકો નિવૃત્તિ પછી જ સાચું યોગદાન આપે છે. યુવાનોને માર્ગદર્શન, સંસ્કાર અને જીવનની સમજણ આપવી એ સૌથી મોટું દાન છે. અનુભવ વહેંચવાથી માત્ર સમાજ નહીં, પરંતુ પોતાનું જીવન પણ સંતોષથી ભરાઈ જાય છે. નિવૃત્તિ પછીનો સમય સમાજ માટે પ્રકાશ બનવાની તક છે.
આજની વાર્તા: નિવૃત્તિ પછીના તમારા અનુભવનું સમાજને દાન કરો. મિત્રો, આપણને સૌને ખબર છે કે નિવૃત્ત થયા પછી માણસો સાવ સામાન્ય રીતે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરતા નથી અને એ પ્રવૃત્તિ નથી કરતા એને કારણે એની પોતાની શક્તિ મુરઝાઈ જાય છે અને કદાચ પોતાના જીવનમાંથી પણ વહેલા વયા જાય છે. તો આવી નિવૃત્ત થતા માણસોને એક દિશા મળી શકે એવી મારી એક નાની એવી વાર્તા કહેવી છે. રાજેશભાઈ એક સારા અધિકારી તરીકે એ પોતે નિવૃત્ત થાય છે. શરૂ શરૂમાં એના મનમાં વિચાર આવે છે કે મારે ખરેખર મારા જીવનમાં હવે શું કરવું, કારણ કે અધિકારી હતા એટલે એને બધા ક્ષેત્રનો અનુભવ હતો અને એના મનમાં એક વિચાર આવે છે કે મારા આ અનુભવનો હું સમાજને પ્રકાશ આપું તો, હું નવી શરૂઆત કરું તો. અને આ વાતને સમજાવવા માટે આપણે નિવૃત્તિ પછી દાન કેવી રીતે કરી શકાય વાર્તા લઈએ. નિવૃત્ત થયેલા માણસમાં રાજેશભાઈ એણે એક બહુ મજાનું સૂત્ર આપ્યું કે નિવૃત્તિ એ ફુરસદ નથી, પણ દાન કરવા માટે સમાજના કોઈ પણ વ્યક્તિને આપણા અનુભવનો દાન કરવા માટેની એક ઉત્તમ તક છે. રાજેશભાઈએ વિચાર કર્યો, એના મનમાં એમ થયું કે હું એકલો કામ કરું એના કરતાં મારી સાથે મારા જેવા નિવૃત્ત માણસોને હું ભેગા કરું તો. આપણને ખબર છે કે અનેક નિવૃત્ત માણસો કોઈ એક જગ્યાએ બેઠા બેઠા ગપ્પા મારતા હોય છે, એવો સમૂહ પણ આપણે જોઈએ છે. એને બદલે રાજેશભાઈએ આવા પોતાના નજીકના મિત્રો લગભગ 8થી 10ને ભેગા કર્યા.
અને એણે એમ કીધું કે આપણે આપણા સમાજને આપણા અનુભવનો દાન કરવું છે અને આપણી જે ઉર્જા છે એ ઉર્જા સમાજને આપણે આપવી છે, કારણ કે આપણે જે ઉર્જા લીધી છે એ સમાજ પાસેથી લીધી છે, એટલે એને પાછી આપવી છે. શું કરશું એના અનુસંધાનની અંદર એક પછી એક એના મનમાં વિચાર આવ્યો. બધા ભેગા થયા, ચર્ચા કરતા હતા કે આપણે શું કરી શકાય. ત્યારે એમાંના એક કોઈ શિક્ષણમાં પડેલા હતા, એણે એમ કીધું કે આપણે નાના નાના બાળકોને એકદમ મફતમાં થોડું શિક્ષણ આપવાની શરૂઆત કરીએ. ત્યારે બધા એમ કીધું, બરોબર છે, તમે શિક્ષણમાં હતા એટલે એ પ્રકારનું આયોજન તમે ગોઠવો અને હકીકતમાં અમે તમને સહયોગ આપશું. પછી એક જે હતા એમાં એ એકદમ રમતગમતના ક્ષેત્રમાં, એટલે કે જેને આપણે એમ કહી શકાય કે શાળામાં નોકરી કરતા પણ એ રમતગમતના ક્ષેત્ર પૂરતી વાત હતી. અને એણે એમ કીધું કે આપણે રમતગમતમાં આજની યુવા પેઢી વધારે મજબૂત થાય એના માટેનું એક આયોજન કરીએ. એટલે એમણે એ જવાબદારી સંભાળી. આમ જુદી જુદી વ્યક્તિઓ હતી. કોઈકે એમ કીધું કે હું કારકિર્દીનું માર્ગદર્શન આપીશ, કોઈએ એમ કીધું કે ઇન્ટરવ્યૂ કેમ આપવો એનું માર્ગદર્શન આપીશ, કોઈએ એમ કીધું કે આ દુનિયામાં અત્યારે નશો બહુ કરે છે, દારૂ પીએ છે, આ છે, એના માટેની આખી ભૂમિકાનો એક વિભાગ તૈયાર કરીશું. કોઈકે એમ કીધું કે બહેનો હોય એને કોઈને કોઈ પૈસા મળે એટલા માટે સિલાઈ કે હસ્તકલા કે આ પ્રકારનું જ્ઞાન આપવા માટે તૈયાર કરીશ અને એમાં કે મારી પત્ની છે એનો ઉપયોગ કરીશ. અને આ રીતે ધીમા ધીમા જુદા જુદા પ્રકારની ભૂમિકાઓ પર વિચાર કર્યો. એક મેડિકલ ક્ષેત્રમાં હતા, એણે એમ કીધું કે મફત આરોગ્યના આપણે કેમ્પ કરશું બધાને. અને આ રીતે બધાએ પોતપોતાની રીતે કોઈ સ્વચ્છતા અભિયાન માટે વાત કરી, કોઈએ પોતાને બીજી અન્ય પ્રકારે સમાજમાં પ્રેરણા આપવા માટે કરી, કે કોકે એમ કીધું કે યુવાનોમાં આત્મવિશ્વાસ ઊભો કરવા માટે કરીએ, કોકે એમ કીધું કે મહિલાઓના ઉજાસ માટે આપણે આ વાત કરી. અને આખરે તમામે તમામ જે હતા એણે પોતે એક આખું ટ્રસ્ટ બનાવ્યું. અને આ ટ્રસ્ટની અંદર પોતે પોતાના જે ફંડ સરકાર તરફથી મળેલું કે અન્ય નોકરી કરતા હોય એ ફંડનો ભેગો કર્યો અને અન્ય કોઈ ગામના દાતા પાસેથી પણ પૈસા લીધા. બહુ મજાનું એક સારું બિલ્ડિંગ બનાવ્યું અને એ બિલ્ડિંગની અંદર આ રીતે જુદા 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 વિભાગ દરેકે દરેક યુવાન માણસ, દરેકે દરેક જે નિવૃત્ત થયેલા માણસ હતા એણે શરૂઆત કરી.
આખરે બધાએ સાબિત કર્યું કે નિવૃત્તિ એ અંત નથી, એ નવી ઉડાન છે. અનુભવ આપણને જે મળ્યો છે એ સમાજને આપણે પાછો આપવો જોઈએ અને કોઈ પણ વ્યક્તિમાં સેવા કરવાની વાત આવે એ આપણા શરીર અને મનનું સુખ છે. અને આ રીતે ઉત્તમ પ્રકારે પોતાનું કાર્ય કરતા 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 સમાજમાં એક એવા પ્રકારની ભૂમિકા ઉપરની આ સંસ્થા બની કે જેને કારણે સમાજની અંદર, એ શહેરની અંદર એક ઉત્તમ પ્રકારે દરેકે દરેક વ્યક્તિને માર્ગદર્શન મળતું રહીએ. મારે સૌ નિવૃત્ત માણસોને કહેવું છે કે આ પ્રકારે જે 10, 12, 15 જણાએ ભેગા થઈ અને આ પ્રકારે જો કાર્યની શરૂઆત કરી તો આપણે દરેક ગામમાં આવા 10, 12, 15 ભેગા થઈ અને કોઈ આયોજન ન કરી શકે? 3-4 કલાક કામ કરવાની ભૂમિકા આવે, તમારા અનુભવનો લાભ જ આપવાનો છે અને એ અનુભવનો લાભ સાવ ફ્રી, મફતમાં જે લોકોને જરૂરિયાતવાળા છે એના તમે આપશો એટલે સાચા અર્થની અંદર તમારી તંદુરસ્તી પણ સારી રહેશે, તમારું મન પણ સારું રહેશે અને જીવન જીવવામાં તમને ખૂબ આનંદ પડશે. તમે બિનજરૂરી સમય બગાડશો, ઘરે માત્ર પડ્યા રહેશો તો માંદા પડશો. એને બદલે આ નિવૃત્ત માણસોને એક દિશા બતાવવા માટે મેં આ એક નવા સ્વરૂપની ભૂમિકા ઉપર એક વાર્તા મૂકી છે. સૌને ધન્યવાદ.